શું તમે સિટી એરિયામાં યુનિવર્સિટી રોડથી નજીક ફ્લેટ શોધી રહ્યા છો? તો આપના માટે આફ્રિકા કોલોનીથી તદ્દન નજીક થ્રી બીએચકેનું ફ્લેટ અમે લઈને આવ્યા છીએ. જો તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો આજે સબસ્ક્રાઇબ કરો, જેથી અમારા નવા નવા વિડીયો આપને મળતા રહે. નમસ્કાર દર્શક મિત્રો, હું જિજ્ઞેશ વસાણી, Namah Estate Consultancy માં આપનું સ્વાગત છે. ફ્લેટની ડિટેલ્સ જણાવી દઉં તો ફ્લેટ અંદાજે ત્રીસના રોડ ટચ આવેલું છે, જી પ્લસ ફાઇવ છે. Security ની વાત કરીએ તો જે પાર્કિંગમાં તમને Security માટે કેમેરા મળી જાય છે, ચોવીસ કલાક Security બહાદુર મળી જાય છે અને ફાયર સેફ્ટી પણ મળી જાય છે. બીજું કે જે લો રાઇઝમાં વિથ એમ્યુનિટીઝ, તો આમાં તમને ગઝેબો, જીમ અને થિયેટર આ બધું ઇન્ક્લુડ છે. ફ્લેટ છે એ થ્રી બીએચકે અને નવસો અઢાર કાર્પેટ છે, સાથે એલોટેડ કાર પાર્કિંગ તો ખરું જ. ત્રીસ ફૂટનો રોડ છે, જે રોડ ટચ ફ્લેટ આવેલો છે અને બહારનું એલિવેશન જોઈએ છીએ તો આ બહારનું એલિવેશન છે. એના પછી એન્ટ્રી અને એક્ઝિટ બે ગેટ અલગ અલગ આપેલા છે. તો આ છે બહારનું લોકેશન. હવે આપણે જઈશું પાર્કિંગમાં. પાર્કિંગ એરિયા તમે જોઈ શકો છો, પાર્કિંગ એરિયા વિશાળ મોટી સાઇઝમાં પાર્કિંગ એરિયા આપેલું છે અને ફોર સાઈડ ઓપન છે. આમાં તમને તમારી કાર માટે એલોટેડ કાર પાર્કિંગ બી આપે છે, તો કાર પાર્ક કરવાની જરાય ચિંતા નથી. તમે તમારા ફ્લેટના પ્રિમાઇસીસમાં જ કાર પાર્ક કરી શકો છો. Security માટે સીસીટીવી કેમેરા બી અવેલેબલ છે અને ફાયર સેફ્ટી ફાયર સેફ્ટી બી આમાં મળી જાય છે અને બહાદુર જે ચોવીસ કલાક Security, તો બહાદુર બી અહીંયા અવેલેબલ છે. હવે વાત કરીએ પાણી માટેનું, તો પાણીનું જે બોર છે એનું પ્રોવિઝન સારું છે. પાણી નોર્મલી આ એરિયામાં ક્યારેય ખૂટતું નથી, તો એની બી ચિંતા નથી. તો ગ્રાઉન્ડનો પેસેજ એરિયા જોઈ શકો છો, ઘણો મોટો અને વિશાળ છે આ પેસેજ એરિયા. અને લિફ્ટની બાજુમાં જે માર્બલ, અહીંયા માર્બલ વિટ્રીફાઈડ લગાડેલી છે, આનાથી લુક ખૂબ જ પ્રીમિયમ અને સારામાં સારો આવે છે. હવે આપણે ફ્લેટની વિઝિટ કરવા જઈ રહ્યા છીએ, તો આવો ફ્લેટની વિઝિટ કરીએ. એ પહેલાં દેખાડી દઉં, એટ પેસેન્જર કેપેસિટીની લિફ્ટ છે અને એક્સપ્રેસ એક્સપ્રેસ કંપનીની આમાં તમને લિફ્ટ મળે છે. તો મળીએ સેકન્ડ ફ્લોર ઉપર. તો દર્શક મિત્રો, આપણે ફ્લેટની જે પ્લેસ છે સેકન્ડ ફ્લોર ત્યાં આવી ગયા છીએ. આ પેસેજ એરિયા છે, તમે જોઈ શકો છો. તો પેસેજ એરિયા ઘણો મોટો છે. મેઇન ડોર ઉપર વિડીયો ડોર બેલ મળે છે. ફ્રેમિંગ કરેલું છે મેઇન ડોર ઉપર કે તમે તમારા ડિઝાઇન્સ મુજબ આમાં સનમાઇકા છે આપણે લગાડી શકીએ છીએ. અત્યારે લિવિંગ એરિયામાં આવી ગયા છીએ. લિવિંગ એરિયા ખૂબ વિશાળ છે, ખૂબ મોટી સાઇઝમાં લિવિંગ એરિયા આપેલો છે. તો ફર્નિચરમાં અહીંયા તમે સોફાનું અરેન્જમેન્ટ કરી શકો છો અને એની opposite T V unit T V unit આવી જાય છે. અહીંયા તમને સીપી પ્લસની વિડીયો બેલ મળે છે. હવે ડાઇનિંગ સ્પેસ, આ બાજુ તમે ડાઇનિંગ સ્પેસની પ્રોવિઝન આપેલું છે, તો આ ડાઇનિંગ સ્પેસ કરી શકો છો. અને એની ઓપોઝિટ જ કિચન, તો કિચન બી લેન્થ જે કહેવાય ખૂબ સરસ છે અને પ્રોવિઝન છે કે નીચે તમે કિચનના જે બોક્સીસ આપણે કહીએ છીએ કે મોડ્યુલર કિચન છે, ઉપર ચીમનીના પોઈન્ટ આપેલા છે, એની માટેનું પ્રોવિઝન, ચીમનીનો જે મોટો પાઇપ છે એ કાઢી શકો છો, એ આવી જાય છે. આમાં જ તમને ફ્રેન્ચ વિન્ડો છે, બાલ્કની આમાં જ મળી જાય છે. તે કિચન સાથે કનેક્ટેડ છે, કિચનમાંથી બી ડોર આવે છે અને ત્યાં હોલમાંથી બી તમે આવી શકો છો. તો આ બાલ્કની છે અને સિટિંગ બાલ્કની છે કે તમે અહીંયા બેસવું છે આપણે તો અહીંયા આરામથી બેસી શકો છો. હવે વાત કરીએ આ હતી બાલ્કની. હવે રૂમની વાત કરું તમને તો થ્રી બીએચકેના ફ્લેટમાં સૌથી પહેલાં તમને બે ઓપોઝિટ સામસામે રૂમ આવે છે. આ રૂમમાં છીએ આપણે, રૂમની સાઇઝ જોઈ શકો છો. રૂમની સાઇઝ એ વિશાળ છે, મોટી સાઇઝમાં છે. આ બાજુ તમને સિટિંગ બાલ્કની સિટિંગ બાલ્કની મળી જાય છે અને કબોર્ડ કબોર્ડ માટે આ બાજુ સ્પેસ આપેલી છે. તો આમાં ક્યાંય જે રૂમની જગ્યા છે એ ક્યાંય રોકાતી નથી, અલગથી સ્પેસ છે. અને અટેચ અટેચ ટોયલેટ બાથરૂમ આમાં મળે છે. આ તો આપણો ફર્સ્ટ બેડરૂમ. હવે તમને સેકન્ડ બેડરૂમ દેખાડું. સેકન્ડ બેડરૂમ જે ચિલ્ડ્રન કે ગેસ્ટ તરીકે આપણે યુઝ કરી શકીએ છીએ સેકન્ડ બેડરૂમ, એમાં બે સાઈડ વિન્ડો, તો અહીંથી બી તમે જઈ શકો છો, ત્યાંથી બી જઈ શકો છો. અને સિટિંગ બાલ્કની છે એક બાજુ, એક બાજુ સ્ટેન્ડિંગ છે. તો આ હતી સેકન્ડ બેડરૂમની બાલ્કની અને આમાં બી સાથે અટેચ તમને ટોયલેટ બાથરૂમ મળે છે. તો આ સેકન્ડ બેડરૂમમાં કબોર્ડ કબોર્ડ માટેની બી સ્પેસ આપેલી છે અને કોમન કોમન જે વચમાં સિંક આપેલી છે, તો એ પ્રોવિઝન બી સારું છે કે વચ્ચે જ સિંક છે. તો આ છે ફર્સ્ટ સેકન્ડ બેડરૂમ. હવે તમને મિત્રો થર્ડ બેડરૂમ દેખાડી દઉં. આ છે આપણો થર્ડ બેડરૂમ. તો આ થર્ડ બેડરૂમમાં ફર્સ્ટ પહેલાં આ બધું કબોર્ડની તમને સ્પેસ મળી જાય છે. આમાં બી તમને એક બાલ્કની મળે છે. એટલે ત્રણેય બેડરૂમ જોયા, ત્રણેયમાં તમને બાલ્કની મળે છે અને ત્રણેયમાં અટેચ ટોયલેટ બાથરૂમ. તો આમાં બી તમને અટેચ ટોયલેટ બાથરૂમ મળે છે. અત્યારે આવી ગયા છીએ આપણે ટેરેસ ઉપર, કે લિફ્ટ ટેરેસ સુધી આવે છે અને ટેરેસ દેખાડું ને તો ફોર સાઈડ ઓપન છે. તો ઓવરઓલ તમે જે વોકિંગ કે કરવું છે તો ટેરેસ ઉપર એ કરી શકો છો. પ્લસ સોલાર વોટર હીટર એ બી આ ફ્લેટમાં ઇન્ક્લુડ છે, તો આ બી સાથે મળે છે. પ્લસ એમ્યુનિટીઝવાળા જે લો રાઇઝમાં કહેવાય કે સિક્સ ફ્લોર સુધી આપણા એવા ટેરેસ સુધી લિફ્ટ આવે છે. આમાં તમને જીમ, ગઝેબો અને થિયેટર ત્રણેય વસ્તુ આ ફ્લેટમાં ઇન્ક્લુડ છે. તો એ એમ્યુનિટીઝ બની રહી છે એટલે તમને નથી દેખાડી શકતા, પણ બ્રાન્ડ ન્યૂ ફ્લેટ છે તો એમ્યુનિટીઝ બાકી છે.
દર્શક મિત્રો, આ તો આપણો આજનો થ્રી બીએચકેનો પ્રોજેક્ટ, નવસો અઢાર કાર્પેટ વિથ એમ્યુનિટીઝ. એમાં તમને જીમ, ગઝેબો અને થિયેટર મળે છે. Security પર્પઝથી જોઈએ તો પાર્કિંગમાં સીસીટીવી કેમેરા, ચોવીસ કલાક બહાદુર Security અને ફાયર સેફ્ટી તો મળે જ છે. પ્લસ સીપી કંપનીની વિડીયો ડોર બેલ પણ તમને સાથે આમાં ઇન્ક્લુડ છે અને એલોટેડ કાર પાર્કિંગ તમને આમાં સાથે મળે છે. વધુ વિગત માટે ડિસ્ક્રિપ્શન બોક્સ ચેક કરો અને કમેન્ટ કરો અને સ્ક્રીન ઉપર નંબર આપેલા છે તેમાં પણ અમારો સંપર્ક કરી શકો છો. આપને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી જણાવજો. વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ નથી કર્યું તો આજે જ અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, જેથી અમારા નવા નવા વિડીયો આપને મળતા રહે. હું જિજ્ઞેશ વસાણી રજા લઉં છું. ફરી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય ભારત.